ભાઈ બીજું ફાર્મ હાઉસ પેલું લીધું હોય એક જવું તો પડશે. દત્તુભાઈ બધા ગોળી વેચાઈ એટલે ઈવન કહેવું તો પડશે કે દત્તુભાઈ ફોન તો કરવા દે, ઈવન લઈને જઈએ બધા ભાઈ. હલો, આપણે ત્યાં ગોળી વેચાઈ હતી ને, એના પૈસા આપણે નર્સરી આપણે લીધી છે. આપણે ફાર્મ હાઉસ રહ્યું ને એના હોમ જ છે. હોવ, તે તમે આવો કાળુબાન બધા. હોવ હોવ, એવા લેતા આવો. હા, હું ફાર્મ હાઉસ ઉપર જ છું. હા, તો તમે આવો. રે રે આવી.
રાહુલભાઈ આયો, તમારો ભેડો આયો.
હા, દત્તુભાને આયા તો ખરી.
દત્તુભા શું લઈને આવી લે? દત્તુભા,
ઓ આગળ દોડી.
દત્તુભા ચો લઈને આયા તમે?
હા મહેમાન.
આવો આવો, ભૂલી ગયા હું?
યાર રાહુલભા કેવું ક્યાં
દુશ્મન ન ભરે દોસ્ત ને
કાળુભાઈ ભૂલી ગયા.
રાહુલભા, રાહુલ તમે બોલતા છે યાર.
કામથી આયે,
તમે દત્તુભાઈ શું કહેતા હતા હમણાં કે ચોકર લઈને આયા?
રાહુલભા તો દત્તુભા ચો લઈને આયા? જગ્યા બોલે ના
દુશ્મન ના કરે દોસ્ત ને વો કામથી આયે.
તમે તો રહી જ ગયા યાર. મારો ભાઈ આવ્યો.
હેડો આપણે શું જવાનું?
પેલા તો અલગ કાઢી દીધા, બોલતા નહીં.
એ તો પીને આયા, તમે શું પોટલી મારીને આવ્યા તો મને એના દુશ્મન
પોટલી મારી ને
પોટલી એ
લડો, તમે બતાવું.
નર્સરી હક નહીં, તમે આવું ખોલ્યું નર્સરી?
ઓહો,
કઈ ખોલી?
તમે પૈસા આલે એટલે ખોલી દીધું તાર આપણું.
તમે તો આ બધું હમું કરા કહેતા રાહુલભા.
એ રવા દીધું, મુકો નસરી લઈ લે છે.
જોવો ખાલી જો,
અહીં અમીર જ નહીં, મારો ભાઈ અમીર જ નહીં.
અને અરે 2 લાખમાં તોડતા હતા.
2 લાખ 2 લાખ દ્વારા બંધ ગયા હતા કેવું આમ આમ આમ.
હા,
ઓળખતા નહીં ને આપણા જ્યારે એટલે
એક જ ના
લડો
તમે નર્સરી જોઈને ગોડા થઈ જાવ.
ના જઈએ તાર.
લડો, ઈકન જઈએ હેડો.
તમે તો પાણીએ પાતા નહીં ને યાર, ડાયરેક્ટ રસ્તો જોવા લઈ જાઓ.
શું લઈ જાઓ તાર?
ઈકન બધું છે, હેડો તમે બતાવો.
રાહુલભા તો ચલો ખર્ચો કર્યો નસરી
હાલ તો 50 લાખ જેવો થયો હજુ તો.
ચી બનાવી નસરી તમે તો
કેટલા ઝાડ વાયો મેં અંદર.
કેટલો વાય?
હા, હશે બધો.
સારું સારું, જોવા તો જવું પડશે.
હજુ તો 20 લાખ બાકી જ છે.
20 લાખ ખર્ચો હજી બાકી.
ઓહો, હજુ પોણી પોણી હજુ તો બધું
એટલે આ અમે ગોળી લીધી હતી એ ખર્ચો બધો એમ જ કરવાનો.
સુધારો ઉધારો કરી જવાનું હજુ.
સપના મેં નહીં જોયા તમે, સપના મેં નહીં જોયા હોવાને.
ચેક લખીને આલ્યો દત્તુભા.
ચેક નતો આલ્યો 70 લાખ નો નહીં જોયા વાળી.
આ ગોળી ખરીદી એમાં ઘરમાં કોઈ હદ નહીં, તમને કહું.
તમે જોજો ખાલી કર જઈને પછી કહેજો કે કેટલાનું હ.
જ્યારે એટલામાં આવે
એ વાને થયું, વાને થયું.
આ દત્તુભા, દત્તુભા
લે આ વનો થયું લે ટોલી ને લે.
એને નાખો, એને નાખો કે તળાવમાં એને.
આ ટોયલી ગરમી ની ચડી. હા રાહુલભા,
ઊંઘવા આવું.
આ પીને આવ્યો રઘુ.
રાહુલભા થાક લાગ્યો. રાહુલભા પંખો પંખો ચાલુ કરો તમે.
આ રઘુ પીને આવ્યો.
બધું બંધ, પંખો બંખો તો બના.
આટલો તો વાયરો આવે.
તમે થાકી જવું નસરી બનાવ્યા પછી.
પટી જાય યાર, પટી જાય.
હાલ ઈકનથી
હા, પટી જાય,
રાહુલભાઈ લાઈટ નહીં લાગતી એટલે.
પછી અમે નહીં, ઈકનથી હાલ આવ્યો નસરીમાં.
પટી ગયા તમે મોનો ના મોનો, પટી જાય.
આ નસરી બને નાના.
વાત સાચી છે.
તમારે જેવું અમાર ના આવડે કે 2 લાખ તોડીએ.
પટી જાય
70 એટલે 70 લે ભાઈ પકડ.
એટલે આ પેલા નિખિલભાઈ લેવું હોય તો એમને બેસી રહી.
એ પટી ગયા. આ લેબુ તો નક્કમો છો, તમે કહો ને.
તો બોલતા ચાલતા નહીં, કોઈ થયું રીચારી કોઈ હોય.
લેટવું લેબુ લેબુ લેટવું.
લેબુ નો શરબત કાઢો.
આમ તો કે યાર
રાહુલબા, આ બરવા વાળા તમે કોઈ બોલતા હતી, આપણે જે ખોલવાનું એ ખોલી દેવાનું તમને કહું.
હા, આપણે તો કરે જ જવાનું તાર.
તો લા દત્તુભાઈ, રાહુલભાઈ જશું આપણે.
ના ના, આ બળવા વાળી તમને કહું, બળવા વાળા બળી તમને કહું.
ચાલ,
એટલે તમે કહો કે ડોબ લઈ કહો.
ના, જે લેવાનું હેડો નરસિંહજી રાખી પછી
ઓયથી થોડી જ આગી છે. બાઈક તો હો પડ્યો આપડે,
જોર આવે એવા હેડ તો તમને કહું, પણ પેલા તળાવમાં જઈને બે જણા ડૂબકી મારો
ઓ નજીક જ છે.
દત્તુબા બહુ બોલ્યો.
દત્તુભા નજીક હતું એટલે બાઇક લે બટન ખોટું પેટ્રોલ બાળી જવું.
તો આવા જોજો, ઉલાડી ના મેલો.
રાહુલભા, આ પેલા ગોરી વેચી એનાથી બનાવ્યું શું આવ્યું વન વિભાગ
હા, હવે આ જો નવું રાખ્યું બધું.
પણ
કેટલા ખરીદી લીધું?
તમે 68 લાખ આલે ને એ બધા આમાં જ આલે.
હા હા હા, હું વાત કરો ના હોય
તાણ
કાળુભાઈ, એ વાત જવા દો તમે. પણ પેલા લેબુ પણ તો દૂધથી તમે જોજો કોવાઈ ગયેલું હોય યાર.
એ વાળા ઠેકોના વગરનું હોય.
તમે મને કેમ બોલો?
મારી માની જોવાના વાંધો ઠેકોના વગરનું હોય. બોલો શું કરવાનું?
અને આપડે તો આ પાછું રઘુબા તો મોદું હતું, થોડું ધીરે ધીરે હેડે જોજો પાછળ.
હજુ તો કાળુપા તમે બતાવું છો.
તમે તો રાહુલભા આ બધું તમે ખરીદી લીધેલું ના હોય?
હા, બધે બધું 68 લાખ આયા તો આમાં જ વાપરે એ બધા.
68 68 લાખ વાપરી દીધા.
હા, તા શું કરવાના તા?
બરોબર બરોબર.
ધાબુ પર આવતું મૂકો એના કરતી નસરી આખી બનાવી દઉં લઈ.
હા હા હા, ના ના, એ વાત સાચી. તમારો ફાયદો થઈ જાય એમ ને.
હા
તમે ઝાડ બાર હારા વાળા તમને ખબર, પણ ઓક્સિજન મળે આપણું બધું.
હા, હા, જોવા તા ખાલી ઝાડ ચેવું આવ્યું જો.
અને આવું હોય રાહુલભા, તમે તો જબરજસ્ત બનાવ્યું આ તો.
હા,
ઝાડે ખાતી સેકડો યાર બે.
હા, આ તો બે હાથી શેકડો નહીં,
ઊંધો હાથી કરી દીધો.
ઊંધો હાથી કરી દીધી.
ઓહો
હા હા હા,
રાહુલબા, અરે શું ડાવું?
ઓહો ઓહો,
હા, તે સુંડા જબરી. હા,
રાહુલભાઈ તો જબરું બનાવ્યું લે.
રાહુલ બા તો ભાઈ પાર્ટી કમાઈ જઈ હો ભાઈ,
તમે આલે એ અમે કમોણા.
જબરજસ્ત બનાવી દીધું તમે તો.
કોમ ચાલુ, કોમ હજુ.
ઓવા કોમ ચાલુ બધું હજુ તો
આ બોકડે ઘેર લઈ જાઓ મારા બે હવા.
આ બધો ચિયો ઝાડસી અલગ અલગ ઝાડ એવું.
બધા અલગ અલગ છે.
લેબુ જાડા લેબુ નું
લેબુ નહીં વાયા.
એટલે આ જો માપમાં બોલો, માપમાં બોલો તમે. આ લેબુ પા કરી દેજો કે લે.
હા,
આ કાળા જોબુ નું ઝાડ,
હા, જોબુ નો જાય એવા ના વવાય.
આ ઓના જેવું,
એટલે કાળા જોબુ ઝાડ ના હોય, તમે ગોડા થઈ ગયા.
નસરી કોને કહેવાય?
હું કાળો શેતુ હોય, શેતુ કાળો શેતુ
ઓના જેવું કાળા જોબુ નું ઝાડ.
શેતર તો શેતર બેતર અમે નહીં આવતા.
ના હોય. આવું આવો તમે.
આ તો જોવો ખાલી ઝાડ.
પેલો આવો ભોટેંગો, આવો ભોટેંગો, ભોટેંગો આવે ભોટેંગો.
આયો બાબા. આ નહીં કોઈ ખેતી કરવાની તે બોટેકડો બોટેકડો હોય હોય
જંગલ
એવું હોય ને.
ચાલે.
બનાવવાનું જંગલ.
આ તમે જંગલ બનાવો ને.
જંગલ બનાવવાનું.
વન વિભાગ જેવું કરવાનું આપડે.
આ રહ્યું શેતુરનું ઝાડ, તમે કોઈ નહીં ભૂલી ગયા તા હું?
પછી સેતુ નહીં આવ્યો.
એવું હોય.
તાણ
રાહુલભા,
આ કાલ લાવી દો કે સીબી.
સીચવાથી જંગલમાં પકડી લાવું.
અરે પાણી સંગ્રહાલય બનાવો તો મજા આવે વધારે.
ઓને બોલતા જ નહીં આવતું કે પાણી ચંગા લે.
પાણી સંગ્રહાલય, પાણી સંગ્રહાલય ના હોય લેબુબા.
એટલે તમે યાર માનતા જ નહીં, બોલો.
એ આ બધું ભરાયું ઉપર બધું આના માટે ભરાયું રાહુલબા?
તું જતો રે હવે.
માળા હી આ તો ચકલોના.
આના મારે ત્યાંથી લાયા તમે આ બધું આવું યાર?
આ તો બધું ડાયરેક્ટ તૈયાર.
તૈયાર લાવ.
હવ
હા હા હા, તમે તો જબર જબર લાયા ગોઠવ્યું બધા.
આ જો બધો ઝાડ.
અને આ બધું અંદર અંદર જવા મળશે?
ના, અંદર ભાગી જાય તો બધું.
ચમ કશી ના ભાગા, તમે તો બતાવેલા શું લેવા લાયો?
તાણ ના ભાગી જાય તો બતાવો. અત્યારે રસ્તો નહીં રાખ્યો.
અંદર અંદર ને અંદર ફરવા
અંદર ભમરા છે.
અંદર ભમરાય એવું નહીં તો નહીં જવું.
ઓહો, ભમરામાં જ બેહ્યું.
રાહ તો ખાઈ જાય તો લોચા. ના ના ના, જો ઉડી ઉડીને આવીએ, ઉડી ઉડી.
કઈસી પા ખાલી ખોટા એના કરતી હેડો.
રાહુલભા, આ પા ભમરા ને કહો આમ પાછળ જ પછી ભમરા ભમરા પાછળ જ પછી તમે.
હા, કાળુબા હે ને તો લાલ થઈ જાય.
આ દત્તુ બાપ બહુ રીસે વળી મારા ઉપર.
તો એવો કઈડા ભાઈ
એવું જ કરવું પડશે, લઈ જવા પડશે, વાઠા વાઠા લઈ જવા પડશે.
પણ આ ને
અરે આ કોણ છે લે હારું લે?
અરે હાલ હમણાં વેટાડવાના મો.
એટલે આ તો ગોડો છે લે, રઘુ તો લે.
તમે જ્યારે બહુ આવ્યો ને રાહુલભા,
જા તો આવાજ પડી કર.
એ રાહુલભાઈ, આમાં જવા દેવું
એ સાઈડ માછલો એ
બે જેવું જ નહીં કહું તો હું.
એવું
આ બધા ભમરામાં જ બેસી ગયા.
ભમરા નહીં તો માછલો એ કઈ ઉડતો એ ઉડી માછલો એને તો મને કહું.
એવું
રાહુલભાઈ એવું બનાવ્યું ને કે ભમરે ભમરા અંદર.
હમણાં હમણાં અંદર ફરવા તો જવા જ ના મળે આપણે.
જાળી વાળું વધારે હોય ને એ ભમરા વધારે બેસી જાય.
રાહુલભા
રાહુલ, પેલું દેખાય આમાં
આ જો ખાલી કેવું બનાવ્યું.
જબરજસ્ત બનાવ્યું.
હા,
ઉપર જવા પડશે.
ના ઉપર તો હાલ બનાવ્યું હજુ તાજું હો, તાજું હમણાં ભોય પડો તો શું ના પડો.
ના જઈએ જઈએ ઉપર જઈએ, ના પડે કોઈ.
બોકડા બોકડા યાર કેસરી કલર રાખવાના હતા કહું તમારે. હા, કેસરી કલરમાં પીળા કલર રાખવાના હતા.
થાકી ગયો,
બોકડા પર નામ કેવું રાખ્યું જો.
રાહુલભા, તાજો કલર તો નહીં પાવ.
ના ના
તો થાચી ગયો યાર.
ફુવારા ચાલુ કરો કે આપણે યાર ફુવારે થોડું નહીં.
નાવાનું નહીં સ્વિમિંગ પુલ. તમે હવે ક્યાંથી આયા વગર આયા છો?
ના, એવું નહીં રાખ્યું.
નહીં લો. ઓને બોલતા બંધ કા.
રાહુલભા, તમારે માણસની જરૂર હોય પાણી પાણી પાવા.
આ નિખિલ પર રાખવા આવી
નિખિલભા, તમારે એવું પાણી વાળા?
નિખિલભાઈ આવું કામ ના કરીએ સમજી લે.
એ નિખિલભા, પગાર હારો હાલશે રાહુલભા તો.
પગાર આપણે આવું કામ કરીએ જ ના, પણ
ત્યાં યાર કરવું પડે.
તો શું
આપણે તો ઓફિસમાં બેહવાનું, ઓફિસ છે આપણે.
ઓહો, આ તો ઓફિસમાં બેહવા વાળા.
હા ના હોય પેલા એ શેઠિયા માણસો એ વાત કરી રઘુભા.
શેઠિયા શેઠિયા આપણે.
ચાલો
આ નિખિલભા જુઓ થાકી ગયા એટલી વારમાં, હજી તો ઘણું ફરવાનું હોય.
આ થાક લાગે તમે કરો.
હજી આ નહીં બરોબર, વન વિભાગ બરોબર ભારે નહીં હોય.
એના ઘરમાં ફૂંચી ખાવા નહીં હું એટલે અન્યની વાતો કરે યાર.
હું કહો દત્તુભા
કોઈ નહીં.
આમ બેહો છો હેલો થોડી વાર.
હાય
વાયકા તો ઠંડુ લાગે રાહુલબા.
રાહુલભા જબર બનાવે. રાહુલભા, તમે તો રાહુલભા લાકડું હોય. હા રાહુલભા,
રાહુલ તમે જબ્બર બનાવ્યું રાહુલબા.
ધોબલું લાકડું નહીં.
દાડમડી
આ તમે જબર બનાવી લાકડા જેવું હો.
દાડમડી દાડમડી.
કલર બલર જબર માર્યો હન.
કદી ભાડ્યું હોય તારા કે આવું
રાહુલબા મને બોકડો કહેવાય, પણ તમે તો સાપે કરતા રહેજો.
ઓહો,
છે આ જોજો, આ જોજો.
કદી ભારી ના એવું કરે આ તો લે.
એટલો જ માણસની જરૂર હ.
તમે આ બે ત્રણ માણસ લઈ લો અમે પણ.
પણ આવતા નહીં ને.
પહેલે જ જોઈ તમે કહેવાની યાર, નકર ભમાય હાલ હમણાં.
એ રાહુલ મને રાખવો તમારે ઘર.
ત્યાં આવી જો.
અરે દત્તુભા, તમે હાકો યાર, પણ જોવા દો બધું યાર. આ બધું ના ચાલે.
કદી ભારી ના એવું કરે આરો લે.
આનો પીને આવ્યો, તમને કહું, પીને આવ્યો આર્યો. પોટલી મારીને આવે.
એટલે રાહુલ બાબુ તો પીવાય નહીં કે પીને આવ્યો.
કદી ભારી ના એવું કરે.
આ તો બધું જોવું પડે, સફાઈ રાખવી પડે. રાહુલભાઈ બે માણસ રાખવા પડી.
અને ચકરી કોમ ચાલુ હોય વાનું.
કોમ હજી ચાલુ હે.
એ તો કોમ ચાલુ છે.
હું તો આ ઠેલી પર બે વાગા તમે બે તમારે ફોન બગડે.
આ ચકરી ચકરી રહ્યો.
રાહુલભા ઉપર જવું પડશે.
પણ હાલ નવું બનાવ્યું એટલે હાલ ના જવાય.
ના ના, ઉપર ઓટો મારી જઈએ.
હાલ કોમ ચાલુ કીધું ને કાળુબા.
તો કોઈ દેખાતો મજૂર બજૂર તો કઈ નહીં તો કોમ ચાલુ રાહુલભા.
ખાવા જ્યો તાણ ખાવા ટાઈમ છે કવી.
એવું હોય.
તાજુ હમણાં ભય પડે તો.
નિખિલભા,
હા, પેલી વરિયાળી વાઈ તમે વાઈ
ઓહો,
આવજો આવજો.
કેટલા વીઘા વાઈ?
બે વીઘા.
રઘુબા, સાચું બોલજો, તમે પોટલી મારીને નહીં આયા ને?
એવું હોય તો પાછો રે આવી ગયો આપણે.
ના ના, નહીં પોટલી મારી યાર.
શું કેવું
મને તો એવું લાગે તમે પોટલી મારીને આવ્યા હતા.
એ તો રાહુલભા તો મારે કેવું તો પડે ને.
પોટલી મારીને આવ્યો ને
એક જ મારી પોટલી તો ખાલી એમાં ચલો પાવર.
મન ના બોલાવાય યાર.
મને હું ખબર.
હવે જો તો બોલાવજો બા,
હા, હું તો ફોન કરીને કહેવાય બરોબર.
કોઈ ખબર ના પડે તમે પોટલી મારી હો.
હા હા, હું થોડું ગમત કરું રાહુલભાઈ તું
હા,
તમે પોટલી મારીને આવ્યો મંગાવી યાર.
બે બે.
ના ના, તો અમારી બેન થોડી વાતચીત હતી, એ વાતચીત પડાવતા હતા.
અને નિખિલભા, આ રાહુલભા હાલ ગોડાઈ પા. તેમ ખબર અમે ઓબા તો વાપા પડી પા.
ચકરી મગજ વાહ
અને આપા જેવું આવે તો કેરી બેરી ખાવી તું કરી યાર.
દાણ
આ તો સીધી લેટવાઈ કેરીનું કેરીનું આમ ખાવાનું જ વિચારતા હોય યાર.
તો ઓબો તો હદ નહીં રાહુલભા.
તો હું આ ધંધા જઈ.
એ બે જણા આખી જિંદગીમાં લેટવા લેટવા આયા.
આ લેબુ તો વાય જ નહીં, કાં તો લેબુ હમણાં ખીચામાં ભરીને લઈ જાય એવો
ઓવા લેબુ ખીચા
આ
લેબુ ભાઈ.
લે.
લેબુ, આ તો બધી લેબુડી ઓખોડી લઈ જાય પાહો.
તમે તો કોઈ કહેવા જ ના બંધો.
લેબુ છે લેબુ.
રાહુલભા હવે જઈશું બીજો જોઈ લેડો.
લડો,
લગાયા વાળી વાતો ગુંચા નહીં હવે આપણા.
એ વાત જ કરે જાય.
મોટી મોટી વાતો કરી ખાલી.
ચાલો,
20 વાળી પોટલી પીને આવી
દત્તુબા નહીં, બીજી પોટલી તો આ પોટલી પોટલી બીજું કોઈ.
રાહુલભાઈ પેલી સાઈડ ચાલો કે બતાવો ખરા તમે પેલું બધું વાયુ બધું ગુલાબી ગુલાબી દેખાય.
બધા ફૂલ ઝાડ ને એવું બધું.
ચલો એમાં કઈ ઓટો તો મારીએ યાર.
એ રાહુલભા, હું પાણી પીવાનું આવે?
ઓહો,
નાવાનું આવે.
ના રાહુલભા, પીવા ના આવે યાર. હું
પી લો તો ઉતરી જાય તમારે.
આ લેબુ તો નોટ છે લે, હેડ ને લેબુ.
અરે પાણી તો પીવું પડે.
લે આ લેબુ તો મગજ જ નહીં.
પોપી
પો પો
લેબુબા પીને આવો તમે, અમે આગળ હેડે.
જવા દે. બને નહીં જતું. અલે એ આ તે આવું કર્યું, આ બને નહીં જતું.
તારી જિંદગીમાં ધૂળ પડી પાડા.
બંધો બંધો હેડો.
રાહુલ આવું
હા, આ પેલો ઓહળો કેવાય રહ્યો.
જબરજસ્ત તમારો વાહા જેવું આમ મારું મારું જબર બનાવ્યું હવે.
કાળુબા પહેલી વાર જોવા ગયો બધું તમે તો.
આ પેલી વખત જોતા રાહુલભાઈ શું બનાવ્યું તમે જોવો જ ખરા નિખિલભાઈ?
આ તમાર શેતુડી.
હા, સેતુરી.
હા,
રાહુલભા, એક વાત કહું, આના પર બીજો માલ માર રહેવાય એવું બને તો કે ખાટલો લઈને ઊંઘાય એવો?
એ તો ઊંઘવાનું નહીં, બેહવા માટે બનાવવાનું છે.
ઉપર તો ઊંઘાય એવું લાગે ખાટલો તારી.
અલે આ તારી ઓને રોગ કેવો લાગે?
એ ઓલે
અલે
લેબુબા નું દેખાણું લેબુબા.
રાહુલભા, કેવું ઝાડ વાળ્યું તમે તો?
તમે તો રોગ થયો જો ફૂલે ફૂલા.
એ લેબુબા, મને હું કઈલું લાગે?
ઈ ખબર.
ભમરા કાઢ્યા.
મને ભમરા જ કઈડા લાગી બોલો હોય, ભમરા જ નહીં રાહુલબા.
આ ભમરા જ કેડે આ કોઈ ને હમણાં હમણાં
લેજો લેજો, બહાર લેજો બહાર. આ તો આપણે કહીશ તો આપણે બીમાર પડશે.
રાહુલબા, તમે જોજો, આ ભમરા વાળી જગ્યા લઈને આવ્યા તમે, ભમરા મને કઈડા છો.
તો તમારે કડાવાય રાહુલભા તમે
રાહુલબા, બારે ને બાર.
આ પેલી વઢિયાળી જ જઈ શકાય?
વરિયાળે
ના જઈ શકે,
તારા બાનું નહીં એર્યું.
ના જવાનું.
ના જઈ શકાય.
અરે લેબુબા, તમને દેખાતું નહીં? પેલા તાર મારે છે તાર.
આ રાહુલભાની વરિયાળી છે, પણ એમાં જવાય એવું નહીં લાગતું.
લેબુબા, આ તમે પેલી વડિયાલી કોણ વડિયાલી?
હા હા.
એ તો પેલા વાયર મારે, વાયર કરંટ આવે.
અરે આ તો બધા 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 મારવા જ બેઠો એ તો.
આ તો રાહુલભાઈ કરંટ મેલ્યો. હા, એવું જ લાગે કારા અરે આવશી અને બધું લઈ જાહી, એટલે કે કરંટ મેલ દેવા દે.
ઓહો, એટલા બધા કરે મેલા ને. હા, એટલે તારી પેલા પાપડી હોય લેવા જવું?
છે પાપડ. અરે આ પાપડી કહેવાની ને પાપડ ના કહેતા, ના કહું.
જો તમને એક વાત કહું, પહેલી વાત તો તમારે મારા અમુ નહીં બોલવાનું. અમે ગમે તે કહીએ, તમને કોઈ બોલીએ?
પેલા મફતમાં લઈને જોવાનું તાને આ બધું યાર, પાપડી બાપડી જોવા તો.
અરે રાહુલબા, પાપડી પાપડી આપશો થોડી અમારા ઘેર ખાવા જુઓ.
દત્તુબા, એવો જવા દો, ઝાટકા મશીન મેલા, ઝાટકો એટલે ખબર પડશે. ઈ કઈ ઝાટકા મશીન મેલેલું હોય તો જવા નહીં કોઈ. બધું
અરે લેબુ તો
આવું
બંધ છે.
લેટવો.
ખબર હે? હા લેબુબા, આ આલવી ના હોય ને એટલે આ બધું નાટક.
અને
આ તો અમે મારવા જ બેઠા, ખબર ને કરંટ નો બરમ મેલી.
પણ તમે હોભળો, એટલી મારીને આવ્યો હોત ને માર જીવી તો ઓન ખબર પડે હાલ જ.
હા, એટલે હા લેજો. અરે હમણાં ખાલી ગોળી ઝઘડો થાય એવું છે, એટલે હેડો.
હા રાહુલ,
આ રઘુ ફેલ તમને કહું, આપડે ભાવ રઘુ ફેલ છે એ રહ્યો નિખિલભાઈ.
આ લેબુ લેટવો પાવો, તમને ખબર ના કહી દઉં.
હમણાં હાલ બેને બેને જમવા ઉપાડીને ઝાડવામાં નાખી દઉં બે બેન હમણાં હાલ.
આ પાપી નાય.
હું કહો તમે પોપડાય
આ પાપ પેલા એ કે મારા જે પેલી કર્યું હોય તો
દત્તુભા, તમે શું બોલે એટલે
કોઈ નહીં, તમે યાર
હોમા સાથે બોલો, પીઠ પાછળ ના બોલો.
પાછળ પાછળ હું બોલો? આમ આગળ બોલો, હોમાં આવીને તો ખબર પડે.
રઘુબાન મગજ નહીં એવું કહેતા હતા દત્તુભા બોલે. શું કરવાનું કેજો?
અલ્યા
દત્તુભા, આમાં મગજ નહીં એમ કો? આ જોજો હોય, જોજો, મગજ નહીં.
તો હતા
નહીં, તારા કોના પડે બે, તારે બે,
તારા મગજ હોય હે પનોતી.
ઓય જા હોય મારા પક્ષી પગ જો.
તારે બે કોના.
પગમાં નહીં, ઢેચણમાં છે.
જેટલો મગજ છે.
રાહુલભા,
ઢેચણમાં મગજ ના આવે યાર, રાહુલ ભાઈ ફરજી લાગે બોલો.
ઢેચણમાં જ છે તમાર મગજ તો.
રાહુલભા,
ઓહો.
અને લેબુ તો એની જિંદગીમાં કોઈ કર્યું નહીં, ખાલી મફતનું ખેતરમાં જઈને લે લે કરે જીન તે.
એનું નામ
લેટવા તમે બે
રાહુલભા, આ રાહુલભા
અમે નહીં.
પહેલી વાર.
એ કેવું ખબર હોય, બધા લોકો માગવું જ પડે. માગવા માગવા જપ નહીં થતી હોય ભાઈ.
ઓહ કાળુભાઈ, એટલો નામ પડ્યું લેબુ લેટવો.
ઓહ, વાત સાચી. ગામમાં બધા વાળા લેબુ લેટવો જ કોઈ.
અરે આજે રઘુ પોટલી.
ઓહ, આખો દાડો પી પી ફરતું હોય હારું પોટલી.
દત્તુબા, આ તો તમે.